નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રક્ષાબંધનનો પવિત્ર તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે પાલેજના બજારોમાં રાખડી ખરીદવા માટે બહેનોની ભીડ જોવા મળી. રક્ષાબંધનના તહેવારને ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે પાલેજ બજારમાં રાખડીના સ્ટોલ ધમધમી ઉઠ્યા છે. રાખડીની ખરીદી તહેવારના 8 દિવસ અગાઉ કરવામાં આવે છે. બજારમાં જોવા મળતી અવનવી ડિઝાઇનની રાખડીઓ રક્ષાબંધન પહેલાં ખરીદવા બહેનોની ભીડ ઉમટી પડે છે. સાદી ફૂમતાવાળી રાખડીઓથી લઈને બ્રોચ તેમજ બ્રેસલેટવાળી 10થી લઈને 250 રૂપિયા સુધીની બજારોમાં રાખડીઓ વેચાય છે. છેલ્લા એક વર્ષથી ચાંદીનો લુક આપતી સિલ્વર ટચ રાખડીઓનું વેચાણ વધ્યું છે. દર વર્ષે રાખડીઓની અવનવી ડિઝાઇન બજારમાં જોવા મળે છે, તેમજ બાળકો માટે લાઇટ તથા મ્યુઝિકવાળી રાખડીઓ પણ બજારોમાં વેચાવા આવી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.